નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત અને હોસ્ટ Chirag Parmar. એક વાર ફરી આપણી ચેનલમાં સ્વાગત છે. ભાઈ, આજના વિડીયોમાં હું તમારા માટે સ્ટેન્ડઅપ ઇન્ડિયા સ્કીમ વિશેની પૂરી માહિતી લઈને આવ્યો છું. આ સ્કીમ એ કેન્દ્ર સરકારની યોજના છે. આ યોજનામાં જો તમારો બિઝનેસ હોય તો બિઝનેસમાં તમને દસ લાખથી લઈને એક કરોડ સુધીની લોન સરકાર આપે છે. લોન કઈ રીતે આપે છે, કેટલા ટકા વ્યાજમાં આપે છે, કઈ રીતે ભરવાની છે, ડોક્યુમેન્ટ શું શું જોશે, કયા કયા ક્રાઇટેરિયા છે, આ બધી જ વસ્તુની પૂરેપૂરી માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો ચલો વિડીયો શરૂ કરીએ. તો ભાઈ, સ્ટેન્ડઅપ ઇન્ડિયા એક જે યોજના છે એ યોજના છે અમુક ફિક્સ કેટેગરીવાળા વ્યક્તિ માટે. ફોર એક્ઝામ્પલ કે તમે એસસી કેટેગરીમાં આવતા હોય અથવા તો એસટી કેટેગરીમાં આવતા હોય અથવા તો તમે એક બિઝનેસ વુમન હોય, તમારા ઘરમાં કોઈ બિઝનેસ વુમન હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો આમાં પહેલા ક્રાઇટેરિયા છે કે તમે એસસી અથવા તો એસટી કેટેગરીમાં આવતા હોવા જોઈએ અથવા તો તમે તમારું જે પાર્ટનર હોય એ છે મેન જે પાર્ટનર હોય એ બિઝનેસ વુમન અંદર હોવું જોઈએ, તો તમે આ લોન માટે એલિજિબલ છો. જો તમારી પોતાની જ કંપની હોય તો એમાં કંઈ વાંધો નથી, પરંતુ જો તમે કોઈ પાર્ટનર સાથે પોતાની કોઈ કંપની ચાલુ કરી હોય તો એમાં એસસી એસટી કેટેગરીમાં તમારું જે સ્ટેક હોલ્ડિંગ હોવું જોઈએ એકાવન ટકા હોવું જોઈએ અને મહિલા હોય તો મહિલાનો પણ એટલો જ હોવો જોઈએ, તો તમે આ જે યોજના છે એ યોજનાનો લાભ લઈ શકો છો. જો આ કેટેગરીમાં તમે મેચ થતા હોય તો તમારે અઢાર પ્લસની એજ હોવી જોઈએ અને તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ બધા હોવા જોઈએ અને ભાઈ તમે બેંકમાં ડિફોલ્ટર ના હોવા જોઈએ, તો તમે આ યોજનામાં અપ્લાય પહેલાં કરી શકો છો. અપ્લાય કરશો પછી લોનની વાત થશે. પહેલાં એના આ ક્રાઇટેરિયા તમારી પાસે ફૂલફિલ થયેલા હોવા જોઈએ. હવે જો ભાઈ તમે આ ક્રાઇટેરિયામાં ફૂલફિલ થતા હોય તો તમને બેંક લોન આપશે. લોન આપશે, તમારે બિઝનેસ જે છે એ બિઝનેસના પંચોતેર ટકા જેટલી લોન તમને મળશે. એ લોનનું જે ઇન્ટરેસ્ટ આવશે એ બેંકનું જે આરબીઆઈનો ઇન્ટરેસ્ટ રેટ હોય છે, જેને કહેવાય છે એમસીએલઆર, એ ઇન્ટરેસ્ટ રેટથી ત્રણ ટકા ઉપરનો તમને રેટ મળશે. એટલે કે ફોર એક્ઝામ્પલ કે ભાઈ બેંકવાળા આરબીઆઈમાંથી પાંચ ટકા પ્રમાણે જો પૈસા લેતા હોય તો તમને આઠ ટકા પ્રમાણે મળશે. બેંકવાળા છ ટકા હશે તો તમને નવ ટકા પણ મળશે. આની પૂરી માહિતી તમારે બેંકમાં જવું પડશે અને બેંક તમને પૂરી માહિતી આપશે. પરંતુ જે બેંક આરબીઆઈને જે વ્યાજ આપતી હોય એ વ્યાજથી ત્રણ ટકા વધુ તમારી જોડે લેવામાં આવશે. આ એક વાત ફિક્સ છે. હવે ભાઈ વાત કરીએ કે આ લોન તમને કેટલા ટાઈમ સુધી આપશે, તો ભાઈ લોન તમને સાત વર્ષ સુધી મળશે અને આ સાત વર્ષની અંદર તમને અઢાર મહિનાનો મોરેટોરિયમ પીરિયડ મળવામાં આવશે. પીરિયડ જો તમને યાદ હોય તો આપણે કોવિડના સમયમાં દરેક બેંકોએ આવો એક મોરેટોરિયમ જાહેર કર્યું હતું, જેનાથી તમારે ખાલી મૂડી જ ભરવાની, વ્યાજ પછી ભરવાનું આવતું હતું. તો અઢાર મહિના સુધી તમને એ લાભ મળશે અને એના પછી તમારે તમારું ઇન્ટરેસ્ટ અને મૂડી સાથે ભરવાની રહેશે. સાત વર્ષ સુધીની તમને ક્રેડિટ મળશે. હવે વાત કરીએ કે આમાં શું તમારે કંઈ કોલેટરલ કે સિક્યુરિટી જમા કરાવવી પડશે? તો ભાઈ હા, બેંકમાં જો તમારે લોન લેવી હોય તો તમારે એની લોનની અગેન્સ્ટ કોલેટરલ અથવા તો સિક્યુરિટી ડિપોઝિટ ભરવાની રહેશે, એની અગેન્સ્ટ તમને લોન મળશે. હવે ભાઈ વાત કરીએ કે કયા કયા બિઝનેસ માટે તમને આ સ્ટેન્ડઅપ ઇન્ડિયા લોન મળશે. તો ભાઈ બિઝનેસની વાત કરીએ તો જો તમારો મેન્યુફેક્ચરિંગનો બિઝનેસ હોય તો તમને આ લોન મળી શકે છે. તમારો એગ્રીકલ્ચરનો બિઝનેસ હોય તો પણ તમને આ લોન મળી શકે છે. કોઈ સર્વિસ ઓરિએન્ટલ તમારો બિઝનેસ હોય તો પણ તમને આ લોન મળી શકે છે. હવે ભાઈ, મુદ્દાની વાત કે અપ્લાય ક્યાં કરવું, કઈ રીતે કરવું, તો ભાઈ, ગવર્મેન્ટની જ વેબસાઇટ છે સ્ટેન્ડઅપ મિત્ર ડોટ ઇન. આ વેબસાઇટ તમે ખોલશો તો આ વેબસાઇટની અંદર અપ્લાય નામનો ઓપ્શન આવશે. જરૂરી વિગત તમે ભરશો, તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે અને તમે પૂરેપૂરી માહિતી જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમે ભરી શકો છો અને લોન માટે અપ્લાય કરી શકો છો. અપ્લાય કર્યાના થોડાક જ સમયમાં તમને ખબર પડશે કે તમને કેટલી લોન મળવાની છે, મળવાની છે કે નથી મળવાની એ પણ તમને ખબર પડી જશે. તો આ છે પૂરેપૂરી માહિતી સ્ટેન્ડઅપ ઇન્ડિયા જે સ્ટાર્ટઅપ કરો છો તમે તમારો, એમાં તમારી જો લોન લેવી હોય એની. That's all for today's video. હજુ પણ તમારા મનમાં સ્ટેન્ડઅપ ઇન્ડિયા જે સ્કીમ છે, આ સ્કીમને લઈને કંઈ ડાઉટ હોય તો મને પૂછી શકો છો. ડેફિનેટલી તમારા ડાઉટનો જવાબ આપવામાં આવશે. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.